કમાનાર કુળ દીપકના બુજાવાથી નોધારો બનેલો પરિવાર કઈ બોલવાની સ્થિતિમાં નહોતો ઓફ કેમેરા જાણ્યું તો મિલનના પિતા બે હાજર એકવીસમાં મૃત્યુ પામ્યા હતા માતા ઘરકામ કરે અને મિલન ફેક્ટરીમાં કામ કરી સવાર સાંજ પશુઓને દોવા જતો છ મહિનાથી હડકવા થયેલી ભેંસનું દૂધ ધોતા મિલને બે ધ્યાન રહી રસી ન લીધી અને અચાનક તે માંદો પડ્યો બુધવારની રાત્રે જે બીમાર થયો એમાં પાલનપુર ગેર ટ્રીટમેન્ટ લીધી છે ટ્રીટમેન્ટ લીધા બાદ એ ડોક્ટરોની જે સલાહ મુજબ તેને તે અમદાવાદ સેપ કર્યો કેડી હોસ્પિટલ લઈ ગયા જ્યાં રિપોર્ટમાં ખુલાસો થયો કે મિલનને હડકવા થયું છે સારવાર કરી પરંતુ બીજા જ દિવસે મિલને શ્વાસ છોડી દીધા આ ઘટનાથી ફેલાયેલા એક ડરના માહોલ વચ્ચે અમે વેટરનરી ડોક્ટરને મળ્યા જો કોઈ પશુને હડકવા હોય અને પશુ માલિક એના સંપર્ક આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ